શ્રેષ્ઠ કર્મ એ નથી કે જેનું પરિણામ સારું હોય, શ્રેષ્ઠ કર્મ એ છે કે જેનો ઉદ્દેશ સર્વશ્રેષ્ઠ હોય. આપણા જીવનમાં આવતા ભયાનક વળાંકો ક્યારેક નવા રસ્તા ખુલવાની માસ્ટર કી સાબિત થાય છે. વસ્તુ ત્યાં સુધી જ આકર્ષિત કરે છે જ્યાં સુધી એ તમારી પાસે ના હોય. સાચા અને ખોટાની પરિભાષા સમય અને સંજોગો સાથે બદલાતી રહે છે. નિષ્ફળતાનો ડર અને સફળતાનો અહંકાર માણસ પાસેથી ઘણું બધું છીનવી લે છે. પ્રત્યેક કામ જો પ્રાર્થના બની જતું હોય તો મંદિરે જવાની કોઈ જરૂર નથી. જે દાન કરી શકે છે તે જ ધનનો વાસ્તવિક માલિક છે, બાકી તો બધા સંપત્તિના વોચમેન છે. સમય આપણું સૌથી કિંમતી ચલણ છે, તેને સમજદારીપૂર્વક ખર્ચ કરો. એક સરળ સ્મિત સૌથી અંધકારમય દિવસને પણ તેજસ્વી બનાવી શકે છે. અફસોસ છોડી દેવાથી ઉજ્જવળ ભવિષ્યનો માર્ગ મોકળો થાય છે. મહાન કાર્ય કરવાનો એકમાત્ર રસ્તો એ છે કે તમે જે કરો છો તેને પ્રેમ કરો.